અમદાવાદના થલતેજ ભાઈકાકા નગરથી શાક માર્કેટ સુધીનો રોડ પહોળો કરવામાં આવશે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદના થલતેજ ભાઈકાકા નગરથી શાક માર્કેટ સુધીનો જે રોડ છે તેને પહોળો કરવામાં આવશે. મેટ્રો રેલના કારણે આ રોડ સાંકડો થયો હતો, ત્યારે છેલ્લા ઘણા સમયથી ટ્રાફિક સમસ્યાનો સામનો સ્થાનિકો કરતા હતા. ત્યારે હવે નવા રોડને લઈને કુલ 188 જેટલા નાના મોટા એકમને અસર થશે. તમામ અસરકર્તાને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નિયમ મુજબ વળતર આપવામાં આવશે. ત્યારે હાલમાં 12 મીટરનો રોડ છે, જે 36 મીટરનો રોડ બનાવવામાં આવશે.
એસજી હાઈવે પર થલતેજ ગામથી શરૂ કરી ભાઈકાકા નગરથી શાક માર્કેટ સુધીનો રોડ મેટ્રો પિલર આવવાને કારણે એ રોડ ખૂબ જ સાંકડો હતો. પરિણામે આપણે વાત કરીએ કે થલતેજ ગામની અંદર જે ઘણા વર્ષોથી જે ટ્રાફિકની સમસ્યા હતી, આ ટ્રાફિકની સમસ્યાનો અંત આવશે. ઘણા લોકોને ગુરુદ્વાર થઈ પાછળ સિંધુભવન જવું પડતું હતું, કેટલાક લોકોને ઝાયડસવાળા રોડનો. પરિણામે જે થલતેજમાંથી શીલજ તરફ જતા લોકો છે ત્યાંથી રોજના હજારો વાહન પસાર થતા હોય છે. પરિણામે આપની સ્ટેન્ડિંગ કમિટીની અંદર થલતેજ રોડ લાઇનની ડિસ્ક્રાઇબ આજે એને માન્ય કરવામાં આવી છે અને આવનાર સમયગાળા દરમિયાન આ રોડ બંને બાજુ ખુલ્લો કરવામાં આવશે.
સર, એમાં કેટલો પહોળો કરવામાં આવશે આસપાસનો? તો એક સાઈડ છે કે બંને સાઈડ એમાં ચલમન સાઈડ છે એની અંદર?
હયાત રોડ છે, 12 મીટરનો રોડ છે હાલમાં. એ રોડને પ્રિસ્ક્રાઇબ કરીને મેક્ઝિમમ હાલ 30 મીટરનો ખોલવામાં આવશે અને ત્યારબાદ એને 36 મીટર સુધી પણ લઈ જવામાં આવશે. એટલે પરિણામે રોડની સાઇઝ બંને બાજુ ડબલ થશે, 7.5 મીટર, 7.5 મીટર. પરિણામે ટ્રાફિકની જે સમસ્યા હતી એનો અંત આવશે. આ રોડની અંદર લગભગ 188 જેટલા, 93 જેટલો કોમર્સ રેસિડન્સ, 95 જેટલા, 75 જેટલા કોમર્શિયલ, એ રીતે ટોટલ 188 લોકો જે અસર કરતા છે એ કોર્પોરેશનની નીતિ નિયમના આધારે તેમને વળતરની પ્રક્રિયા કરવામાં આવશે.